શું તમને ખબર છે આંગળીઓના ટચાકા ફોડવા પર આવતા અવાજ પાછળનું લોજિક? તેનો સંધિવા સાથે કોઈ સંબંધ છે કે નહીં? ઘણા લોકોને આંગળીઓના ટચાકા ફોડતા ફોડતા કામ કરવાની આદત હોય છે. આપણામાંથી ઘણાને લાગે છે કે આ એક સામાન્ય પ્રક્રિયા છે, પણ ઘણા લોકોની આંગળીઓના ટચાકા ફોડવા સાથે જોડાયેલા કેટલાક સત્ય વિશે ખબર નથી હોતી. ઘણી વખત એવું પણ બને છે કે શરીરના અન્ય સાંધા પણ પોતાની મેળે જ અવાજ કરવા લાગે છે. પરંતુ શું તમે ક્યારેય વિચારવાનો પ્રયત્ન કર્યો છે કે આ અવાજ કેમ આવે છે અને તે શું યોગ્ય છે? ઘણા લોકો માને છે કે આંગળીઓના ટચાકા ફોડવાથી પણ આર્થરાઇટિસની સમસ્યા વધી જાય છે. શું તમે તેના વિશે કોઈ વૈજ્ઞાનિક કારણ જાણો છો? શરીરની આ અનોખી ક્રિયા વિશે વાત કરીએ. એવું થાય છે કે જ્યારે આપણે આપણી આંગળીઓના ટચાકા ફોડીએ છીએ ત્યારે જે પ્રક્રિયા ટચાકા ફોડતા સમયે થાય છે તે જ પ્રક્રિયા શરીરના તમામ અંગના ટચાકા ફોડતા સમયે થાય છે. શરીરના સાંધામાં એક પ્રવાહી હોય છે જેને સિનોવિયલ કહેવાય છે અને જ્યારે તમે તમારી આંગળીઓના ટચાકા ફોડો છો ત્યારે સાંધાની વચ્ચે રહેલા આ પ્રવાહીનો ગેસ છૂટો પડે છે અને અંદર બનેલા પરપોટા પણ ફૂટે છે. આ જ કારણ છે કે જ્યારે આંગળીઓના ટચાકા ફોડવામાં આવે છે ત્યારે તેમાંથી અવાજ આવે છે. એકવાર તમે તમારી આંગળીના ટચાકા ફોડ્યા તો તમારે તેને ફરીથી ફોડવા માટે સામાન્ય રીતે વીસ મિનિટ રાહ જોવી પડે છે. જો તમારા સાંધાના આપમેળે જ અવાજ કરે છે, આવું જ્યારે થાય છે ત્યારે તમે ખૂબ જ ઝડપથી ચળવળ કરી રહ્યા હોય છો. તે સામાન્ય પરપોટા ફૂટવાના અવાજથી અલગ હોય છે અને તેનું કારણ છે સાંધાને જોડતા કંડરા સ્નાયુઓ હાડકાની સાથે જોડી રાખનાર મજબૂત હોય છે. જ્યારે કોઈ સાંધાને ખસેડવામાં આવે છે ત્યારે તેમાંથી સ્નેપ કરવા જેવો અવાજ ઉદ્ભવે છે. શું આંગળીઓના ટચાકા ફોડવાથી સંધિવા થાય છે? તો તેની પાછળના અભ્યાસો માને છે કે જો તમે તમારી આંગળીઓના ટચાકા ફોડ્યા અને તમને દુખાવો નથી થતો તો બરાબર છે. એક સંશોધકે સાઠ વર્ષ સુધી પોતાની એક હાથની આંગળીના ટચાકા ફોડ્યા અને બીજા હાથની આંગળીના ટચાકા ફોડ્યા નહીં. તેઓ સમજવા માંગતા હતા કે આંગળીના ટચાકા ફોડવાથી સંધિવા થાય છે કે નહીં. પરિણામ એ આવ્યું કે ટચાકા ફોડવા અને સંધિવા આ બંને વચ્ચે કોઈ કનેક્શન નથી અને સાઠ વર્ષ પછી પણ તેમના બંને હાથની સ્થિતિ એકદમ સમાન જ રહી. જો કે તમને આનુવંશિકતાની સમસ્યા હોય તો પ્રયત્ન કરો કે તમને આંગળીઓના ટચાકા ફોડવાની આદત ન હોય. આંગળીઓના ટચાકા ફોડવાની આદત સલામત છે. ઓગણીસો નેવુંમાં કરવામાં આવેલા એક અભ્યાસ કે જેમાં ત્રણસો લોકોએ ભાગ લીધો હતો તે સૂચવે છે કે લાંબા સમય સુધી આંગળીઓના ટચાકા ફોડવાથી હાથની પકડની શક્તિ પર અસર થાય છે અને હાથમાં સોજો આવવાની શક્યતા પણ રહે છે. આ અંગે વધુ સંશોધન કરવામાં આવ્યું નથી. એ વાત પણ સામે આવી છે કે પુરુષો મોટા ભાગે પોતાની આંગળીઓના ટચાકા ફોડતા હોય છે. ચોપન ટકા લોકોને આની આદત પડી ગઈ હોય છે. લોકો ચિંતાના કારણે પણ આવું કરે છે. જો સાંધા વારંવાર આપમેળે જ અવાજ કરે છે અને સાંધામાંથી વારંવાર અવાજ આવતો હોય તો તેનું કારણ એ હોઈ શકે કે તેમાં કોઈ સમસ્યા છે, એ ઢીલા પડી રહ્યા છે.
તેના માટે તમારે હાડકાના ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. મોટાભાગે આ સમસ્યા દુખાવા સાથે થાય છે અને આ એક લક્ષણ પણ છે જે જણાવે છે કે તમને હાડકાની બીમારી છે. તમને લાગતું હોય કે સાંધાના ટચાકાના કારણે કોઈ પણ પ્રકારની સમસ્યા થઈ રહી છે, તો ચોક્કસપણે ડૉક્ટરની સલાહ લેવી જોઈએ.